તિલકવાડા પવિત્ર નર્મદા ઉત્તરવાહીની પરિક્રમાના પર્વમાં આજે ભક્તોનો પ્રવાહ એટલો વધ્યો કે તંત્રની તમામ વ્યવસ્થાઓ ખોરવાઈ ગઈ નર્મદા કિનારે ભક્તોની જેમ જેમ ભીડ વધી તેમ તેમ પરિવહન અને વ્યવસ્થાપન સંકટમાં બન્યું ભીડના દબાણથી માર્ગો પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ જેને કારણે અનેક પરિક્રમાવાસીઓ રસ્તાઓ પર અટવાઈ ગયા નાવડીઓની સંખ્યાથી વધુ ભક્તો થવાથી નદી પાર કરવા માટે કલાકોની રાહ જોવી પડી રહી છે પરિસ્થિતિ એવી ઊભી થઈ કે તિલકવાડાથી ઘણા ભક્તો પરિક્રમા અધૂરી રાખીને પાછા ફરવા મજબૂર બન્યા તંત્રએ આજે સત્તાવાર રીતે શ્રદ્ધાળુઓને પરિક્રમામાં ન આવવાની અપીલ કરી છે અકસ્માત અને અવ્યવસ્થાને ટાળવા માટે તિલકવાડાથી ભક્તોને બહાર લઈ જવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફથી તેર ખાસ બસો મંગાવાય છે રેગણ ઘાટ પરથી ભાદરવા ગામ સુધી બસ દ્વારા ભક્તોને પહોંચાડવાની તાત્કાલિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે સુરક્ષાની વ્યવસ્થા માટે વાવડી ચોકડીથી અંદર જવા પર તાત્કાલિક પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે